સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગામડે ગામડે પાકા રસ્તાની સુવિધાના દાવા કરવામાં આવે છે, પરંતુ આ દાવા પોકળ સાબિત થતા હોય છે. વાત કરીએ મેઘરજની. મેઘરજના અંતરિયાળ એવા મુળશી ગામે એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો રસ્તો વર્ષોથી ખાખડદજ હાલતમાં હોય તંત્ર દ્વારા રસ્તાની માંગ સાથે આકરી ગરમીમાં બેસીને ભજન કરાયા. મેઘરજ તાલુકાના અંતરિયાળ એવા મુળશી ગામે ગ્રામ પંચાયતથી રાવળફળિયા સુધી એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો રસ્તો વીસ વર્ષ પહેલા બન્યો. ત્યારબાદ આ રસ્તાની કોઈ મુરામત કરાવી નથી. રસ્તા પર કપચી સહિતનું મટીરીયલ ઉખડી ગયું છે. ખરાબ રસ્તાના કારણે કોઈ વાહન આવી શકતું નથી. બીમારીના સમયે એકસો આઠ પણ પહોંચી શકતી નથી. ચોમાસામાં પણ રહીશોની ખૂબ કફોડી હાલત થાય છે. તંત્રમાં અનેકવાર ગ્રામજનોએ રજૂઆત કરી, પરંતુ તંત્ર ગ્રામજનોની મુશ્કેલી સમજી શકતું નથી. લોકો રસ્તાને લઈ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સમગ્ર હકીકતથી કંટાળી રહીશોએ ભગવાન અને ભક્તિનો સહારો લીધો છે. ગ્રામજનો આ તૂટેલા રોડ પર બેસી ભગવાનના ભજન કરીને તંત્રને જગાડવાના પ્રયાસ કરી રહ્યા છે. ઝડપી રસ્તાની સુવિધા રહીશોને પ્રાપ્ત થાય તેવી માંગ ઉઠી છે.
સાહેબ, અમે આ રસ્તા માટે જ ખાસ આંદોલન જેવું કર્યું હોય. આ બધા મળ્યા છીએ પચાસ સાઠ જણા. રાવળ રાવળ ફળિયાનો ચાલીસ ઘર છે, અમારો ચાલીસ પચાસ ઘર છે. રસ્તો દસ પંદર વર્ષ પહેલાં કર્યો, અત્યારે હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે બધા નેતાઓ મોટા મોટા આશ્વાસન આલીને જતા રહે, વળતું કોઈ દેખાતું છે નહીં. અમારે સત્વરે આ રસ્તા માટે કોઈ થાય એ માટે અમારી નમ્ર અપીલ. અને આજે અમે રામધૂને પણ બોલાવીએ, રસ્તા ભગવાને એવું કોઈ નેસા ઉતરે એ માટે. તો કોઈ બહુ લેખિત બી રજૂઆત કરી, અમે મૌખિક બી રજૂઆત કરી, પણ કોઈ પણ પગલું લેવામાં આવ્યો નથી. એટલા માટે અમારે આજે આ પગલું ભરવું પડ્યું. મારું નામ ડામોર ગલાભાઈ.
આજ રોજ મેઘરજ તાલુકાના મુળશી ગામે જાફરી ફળીની અંદર રાવળવાસ અને રામરવાસના અમારા મકાન સો ઘરોની આજુબાજુ છે અને સાહેબ, રસ્તો અમારો એકદમ હાલતમાં તૂટી જવાથી અમે સરકારશ્રીને બહુ વાર અપીલ કરેલ છે, તો છતાં અમારી સામે કોઈ જોયેલ નથી અને કોઈ પગલાં લીધેલ નથી. અને અમારે ગામથી દૂર જવા માટે કે કોઈ પશુ બીમાર હોય, માણસ બીમાર, કોઈ ડિલિવરી હોય તો સાધન કે એકસો આઠ આવવા માટે મંજૂર નથી. આવો એકદમ બેકાર રસ્તો હોવાથી અમે સરકારશ્રીને બહુ અપીલ કરવા છતાં એના કાયદેસરના કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને અમારા માટે બહુ તકલીફ છે. અને રસ્તો એકદમ બેકાર હાલતમાં હોવાથી અમે ગામજનો સર્વ ડામરભાઈઓ, રાવળભાઈઓ મળી ને સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર અમારું આટલું કામગીરી હાથ પર લે. અને તેના ઉપરાંત અમે આ ભજન મંડળી અને રાખી અને ભગવાનને શ્રી રામને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે આટલું કામ અમારે થાય એ અમારી આપશ્રીની અપીલ છે.
Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.